નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ 11 નામાના મૂળ તત્વ પ્રકરણ નંબર 8, એની અંદર ખાસ આમનોંધ એના વિશેની તૈયારીઓ કરી રહ્યા હતા. એની અંદર આપણે લગભગ ઉદાહરણના દાખલાઓ જે છે અગાઉ સંપૂર્ણપણે અભ્યાસ કર્યો. તો ચાલો આજે આપણે આપણી સફર આગળ વધારીએ અને આપણે જવાનું છે દાખલા નંબર 5. શ્રી ગુજરાત સ્ટોર્સ લેણી હુંડીની, દેવી હુંડીની તથા માલ પરત નોંધ અંગેના પેટા નોંધ રાખતા નથી, તો તેની ખાસ આમનોંધ લખવાની છે કે રમણીકે આપણને ચૂકવવાના કુલ 8,000ના બદલામાં હુંડી સ્વીકારીને પરત કરી. હવે જો અહીંયા શબ્દ શું છે કે ચૂકવવાના કોને હતા? આપણને ચૂકવવાના હતા, પરંતુ એની જગ્યાએ શું છે? હુંડી સ્વીકારે છે. હુંડી સ્વીકારે છે મીન્સ કે કઈ હુંડી થઈ? લેણી હુંડી થઈ. તો લેણી હુંડી જે છે એ હંમેશા કેવી હોય? ઉધાર હોય. તો લેણી હુંડી ઉધાર હોય તો સૌપ્રથમ પહેલું કામકાજ કરવાનું લેણી હુંડી ખાતે ઉધાર અને સ્વીકારનાર કોણ છે? રમણીક. તો તે રમણીક ખાતે 8,000 8,000. બીજું છે વિજયને લખેલી 3,000ની દેવી હુંડી સ્વીકારીને પરત કરી. હવે વિજયની લખેલી છે, બરોબર? વિજય લખનાર હોય, બરોબર? તો આપણે કોણ હોય? સ્વીકારનાર હોય. તો આપણે સ્વીકારનાર હોય તો આપણે જે હુંડી સ્વીકારી એ હુંડીને કેવી કહીએ છીએ? દેવી હુંડી કહીએ છીએ. વિજયે લખેલી છે માટે વિજય ખાતે ઉધાર, તે દેવી હુંડી ખાતે જે હુંડીનો સ્વીકાર કરી તેના. ત્યાર પછી છે રમણીકની લેણી હુંડી રમેશને વેચાણ શેરો કરી આપી. હતી કોની? રમણીકની. વેચાણ શેરો કરી આપી. તો વળી પાછું એકવાર સમજાવી દઉં કે વેચાણ શેરો એટલે શું? વેચાણ શેરો એટલે મારા દ્વારા લખાયેલી જે હુંડી છે, બરોબર, હું તમને ચૂકવવાનો હતો, પરંતુ તમે શું કહો કે ભાઈ મને ન ચૂકવતા, મારી જગ્યાએ એક્સ નામના વ્યક્તિને ચૂકવી દેજો. તો એને શું કરી કહેવાય? વેચાણ શેરો કરી નાખી કહેવાય, કે આલિયાની ટોપી માલિયા ઉપર, એક વ્યક્તિની જગ્યાએ બીજા વ્યક્તિને ચૂકવવાની વારી આવે. તો અહીંયા સ્વીકારનાર કોણ થશે? તો રમેશ થશે. જે સ્વીકારનાર થાય એના ખાતે ઉધાર અને તે લેણી હુંડી ખાતે 8,000 8,000. ત્યાર પછી આપ્યું છે રૂપિયા 3,000નો માલ પરેશે આપણને પરત કર્યો. હવે પરેશ આપણને પરત કરે છે, તો કોઈ વ્યક્તિ આપણને ક્યારે માલ પરત કરે? જ્યારે આપણે એને વેચ્યો હોય તો. તો જ્યારે આપણે એને માલ વેચ્યો હોય અને એ માલ પરત કરતો હોય તો એને શું કહેવાય? વેચાણ પરત કહેવાય. તો વેચાણ પરત ખાતે ઉધાર અને પરેશ આપનાર છે તો તે પરેશ ખાતે 3,000 3,000. ત્યાર પછી આપ્યું છે મહેન્દ્રને રૂપિયા 1,500નો માલ પરત મોકલાવ્યો. મહેન્દ્રને, હવે જો શબ્દ ખાસ વાપરો, મહેન્દ્રને, તો ને ક્યારે શબ્દ વપરાય? જ્યારે આપણે ખરીદેલો માલ આપણે કોઈને પરત કરતા હોય ત્યારે મહેન્દ્રને એવો શબ્દ વપરાય છે, બરોબર? જે તે વ્યક્તિને એમ. તો આપણે પરત કરીએ છીએ, ખરીદી ઉધાર હોય તો ખરીદ પરત હંમેશા શું હોય? જમા હોય. તો અહીંયા લખવાનું કે મહેન્દ્ર સ્વીકારનાર થાય એટલે મહેન્દ્ર ખાતે ઉધાર, તે ખરીદ પરત ખાતે 1500 1500. અને ત્યાર પછી જે છે બંને બાજુ ઉધાર અને જમા બેયના ટોટલ મારી લેવાના. ટોટલ હંમેશા સમાન આવતા હશે, એની અંદર કોઈ જ પ્રકારનો કાંઈ ફેરફાર જોવા મળતો હશે નહીં. ખાસ ધ્યાન રાખવાનું, આપણે જે રેગ્યુલર આમનોંધ કરતા હતા આમનોંધ એવી જ છે, ફક્ત નામ એનું ખાસ આમનોંધ છે. જ્યાં આપણે મગજ લગાવતા હતા અને આમનોંધ નહોતી થતી એવી બધી જ આમનોંધ આપણે ખાસ આમનોંધમાં કરવાની હોય છે. ત્યાર પછી આવે છે નીચેના વ્યવહારો પરથી શ્રી રાકેશ પટેલની ખાસ આમનોંધ લખો. હવે રાકેશ પટેલની આમનોંધ લખવાની વાત કરીએ છીએ તો એના વિશે જોવા જઈએ તો એનો સૌપ્રથમ પહેલો વ્યવહાર જો આપણે જોઈએ તો એનો પહેલો વ્યવહાર આપણને આપેલો છે કે રૂપિયા 5000નો માલ અનાથ આશ્રમમાં આપ્યો. હવે અનાથ આશ્રમમાં જ્યારે માલ આપીએ, બરાબર, એના હૃદયનો રામ જાગે ને એની એવી ઈચ્છા થાય કે ચાલો મારે દાનપુણ્ય કરવું છે, તો એ દાનપુણ્ય કરવા માટે માલ આપે. તો દાનપુણ્ય કરવા માટે જ્યારે માલ આપે છે ત્યારે એને શું કહેવાય? ધર્માદા ખર્ચ ખાતે. પરંતુ કોઈપણ રીતે માલની જાવક હોય, ખાસ યાદ રાખવું, કોઈપણ રીતે માલની જાવક જે છે એ હંમેશા ખરીદીમાંથી બાદ થાય, માટે તે ખરીદ ખાતે. ત્યાર પછી આપ્યું છે રૂપિયા 4000નો માલ નમૂના તરીકે મફત વહેંચ્યો. હવે 4000નો માલ મફત નમૂના તરીકે વેચીએ છીએ, તો નમૂના તરીકે વેચીએ એટલે શું થયું? જાહેરાત કરી આપણે. તો જાહેરાત શું છે? ધંધાનો એક ખર્ચ છે. તો જાહેરાત ખર્ચ ખાતે શું થઈ જાય? ઉધાર, અને તે ખરીદ ખાતે. કારણ કે કોઈ પણ રીતે માલની જાવક હંમેશા ખરીદીમાંથી શું કરવાની વારી આવે? બાદ કરવાની વારી આવે. ત્યાર પછી આપ્યું છે રૂપિયા 8000નો માલ ધંધામાંથી અંગત વપરાશ માટે લઈ ગયા. જ્યારે કોઈ પણ વ્યક્તિ માલ અંગત વપરાશ માટે લઈ જાય તો અંગત વપરાશ માટે લઈ જાય એના માટે શબ્દ શું વપરાય છે? ઉપાડ. તો ઉપાડ ખાતે ઉધાર, માલ ધંધામાંથી જાય એટલે શું થઈ જાય? તે ખરીદ ખાતે. ત્યાર પછીનો આપ્યો છે વ્યવહાર, રૂપિયા 3000નું ફર્નિચર રૂપિયા 2800નો માલ આપી ખરીદ્યું. હવે ફર્નિચર કેટલાનું ગયું એની હારે નિસ્બત નથી, માલ કેટલાનો આવ્યો? 2800નો. તો ફર્નિચર 2800 ગણી નાખવાનું, ફર્નિચર ખાતે 2800, તે ખરીદ ખાતે. કારણ કે ધંધામાં જ્યારે માલ આવે છે, ભલે ફર્નિચરના બદલામાં આવતું હોય, આપણે એ જોવાનું નહીં, પણ ધંધામાં માલ આવ્યો ને તો માલ કેટલાનો આવે છે? 2800 રૂપિયાનો. તો આપણું ફર્નિચર પણ 2800 રૂપિયાનું ગયું એવી ધારણા કરવાની અને માલ શું કરવાનો? વેચી દેવાનો કે આવું બનેલું હશે. ત્યાર પછી આપ્યું છે રૂપિયા 7000નો માલ અકસ્માતમાં નાશ પામ્યો, જે પેટે વીમા કંપનીએ રૂપિયા 5500નો દાવો મંજૂર કર્યો. હવે માલ કેટલાનો નાશ પામ્યો? 7000નો. વીમા કંપનીએ દાવો કેટલાનો મંજૂર કર્યો? 5500નો. તો 5500નો દાવો મંજૂર કર્યો તો વીમા કંપની આપણી દેવાદાર બની, આપણે એના લેણદાર બન્યા, માટે વીમા કંપની ખાતે શું થઈ જાય? ઉધાર. હવે માલ પૂરેપૂરો વીમા કંપની નથી ચૂકવતી પૈસા, વીમા કંપની થોડાક પૈસા ચૂકવે છે. તો થોડાક પૈસા ચૂકવે છે તો જેટલા પૈસા ઘટે છે એ શું થયું? આપણું નુકસાન. તો અકસ્માતથી થયેલ નુકસાન ખાતે ઉધાર. અને કોઈપણ રીતે માલની જે આવક હોય એ હંમેશા શું કરવાનું? ખરીદીમાંથી બાદ. તો તે ખરીદ ખાતે 7,000 રૂપિયા. ત્યાર પછીનો વ્યવહાર આપેલો છે કે રૂપિયા 2,000 નિરાલી પાસેથી લેણા છે, જે રકમ હવે મળી શકે તેમ નથી. હવે નિરાલી પાસેથી લેણા છે પરંતુ પૈસા મળી શકે એમ નથી, બરોબર? તો નિરાલી પૈસા જ્યારે નહીં ચૂકવે તો એને શું કહેવાય? ઘાલખાદ પડી. ખાસ યાદ રાખવું, જ્યારે કોઈ પણ દેવાદાર હોય છે પૈસા ચૂકવવા માટે સક્ષમ હોતો નથી, ત્યારે ધંધાની અંદર જે રકમ નથી આવતી એ રકમને કયા સ્વરૂપે ઓળખાય છે? ઘાલખાદ સ્વરૂપે. તો ઘાલખાદ ખાતે ઉધાર, ઘાલખાદ આપનાર કોણ છે? નિરાલી. તો તે નિરાલી ખાતે 2,000 2,000. ત્યાર પછી છે યંત્ર પર રૂપિયા 800 ઘસારો માંડી વાળો. તો યંત્ર પર 800 રૂપિયા ઘસારો માંડી વાળવાનો છે. તો ઘસારો ધંધા માટે ખર્ચ છે, ઘસારો ધંધા માટે ખર્ચ છે, માટે ખર્ચ કે નુકસાન હંમેશા ઉધાર થાય. તો ઘસારા ખાતે ઉધાર અને કોની ઉપર માંડી વાળવાનો છે? યંત્ર ઉપર. તો તે યંત્ર ખાતે 800 રૂપિયા, એટલે 800 800ની નોંધ થઈ ગઈ. ત્યાર પછી છે માર્ચ મહિનાનો પગાર 7,800 ચૂકવવાનો બાકી છે. પગાર ચૂકવવાનો બાકી છે તો પેઢી માટે શું કહેવાય? દેવું કહેવાય. તો પગારી ધંધાનો ખર્ચ છે, માટે પગાર ખાતે ઉધાર, તે ચૂકવવાના બાકી પગાર ખાતે 7,800 7,800. ત્યાર પછી ઉધાર અને જમા બે બાજુનો ટોટલ કરી નાખવાનો. બંને બાજુનો ટોટલ જે છે એ મોટા ભાગે સમાન આવતો હશે, કે જેના કારણે આપણને ખબર પડે કે આપણે કોઈ લખવામાં કોઈ પણ પ્રકારની કાંઈ ભૂલચૂક રહી નથી. તો આશા રાખીશ કે આજના બંને દાખલા આપને સમજાઈ ગયા હશે. ધન્યવાદ.